નમસ્કાર, dhoran છ Gujarati chapter eight રામ રાખે તેમ રહીએ. તેના લેખક છે મીરાબાઈ. મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતા નજીકના કુકડી ગામે થયો હતો. તેમણે કૃષ્ણ ભક્તિના સુંદર પદોની રચના કરી છે. તેમણે રાજસ્થાની અને ગુજરાતી ભાષામાં સર્જન કર્યું છે. તેમના પદોમાં સરળતાની સાથે સમર્પણનો ભાવ સુંદર રીતે રજૂ થયો છે. આ પદમાં ભક્તનો ઈશ્વર પ્રત્યેનો સમર્પણ ભાવ સરસ રીતે વ્યક્ત થયો છે. કોઈપણ સ્થિતિમાં સ્વમાં સ્થિર રહેવાની ભાવના સાદા અને સરળ શબ્દોમાં અસરકારક રીતે અભિવ્યંજિત થઈ છે. તો મીરાબાઈએ લખેલું લખેલું આ ભજન આપણને ઈશ્વર જે રીતના આપણા જીવનને સંચાલિત કરે છે તે રીતના જીવવાની પ્રેરણા આપે છે. સામાન્યતઃ આ પ્રકારની સમજ ભક્તિયોગી લોકોની હોય છે. જે ભક્તો હોય છે, જેઓ ઈશ્વરમાં પૂર્ણ શ્રદ્ધા ધરાવતા હોય છે, તેઓ એવું માનીને ચાલતા હોય છે કે જે કંઈ પણ થાય છે તે બધું જ ઈશ્વરની મરજીથી થાય છે. તેથી જીવનને ઈશ્વર જે પ્રમાણે આપણા જીવનને સંચાલિત કરે છે કે ચલાવે છે એ પ્રમાણે જીવવું જોઈએ. રામ રાખે તેમ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. રામ એટલે ઈશ્વર. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. ચિઠ્ઠીનો ચાકર એટલે જેણે ચિઠ્ઠીમાં જે કહ્યું હોય છે તે પ્રમાણે જ કામ કરવાનું હોય છે, તેને ચિઠ્ઠીના ચાકર કહે છે. અહીંયા મીરાબાઈ એવું કહે છે કે આપણે ઈશ્વરના ચાકર છીએ. કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ. તો ક્યારેક આપણને રહેવા માટે બાગ બગીચો અથવા તો સારી સ્થળ મળે છે અને કોઈ દિવસ જંગલમાં પણ રહેવું પડે છે. કોઈ દિન ભોજન શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. કોઈક દિવસ ભોજનમાં શીરો મળે છે, પૂરી મળે છે, તો ક્યારેક ભૂખ્યા પણ સૂવું પડે છે. એ લોકો જે ગરીબ છે, જેમની પાસે પૂરતું અનાજ નથી ખાવા માટે, તેમને આવી પરિસ્થિતિઓ પણ જોવાની આવે છે. કોઈ દિન પહેરવાને હીર તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ. કોઈ દિવસ સરસ મજાના વસ્ત્રો પહેરવા મળે છે તો કોઈક દિવસ વગર વસ્ત્રે સાદા ફરવું જોઈએ. કોઈ દિન સુવાને ગાદીને તકિયા તો કોઈ દિન ભોંય પર સૂઈએ. ક્યારેક સૂવા માટે ગાદી અને તકિયા મળી રહે છે અને ક્યારેક જમીન પર ખુલ્લામાં પણ સૂવું પડે છે. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, સુખ દુઃખ સર્વે રહીએ. મીરાબાઈ કહે છે કે પ્રભુ ઈશ્વર જેમ રાખે તેમ સુખમાં અને દુઃખમાં સરખા રહીએ. શબ્દાર્થ: દિન દિવસ, હીર રેશમ, ચીર વસ્ત્ર, ચાકર કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર અને સર્વે એટલે બધા, ગિરિને ધારણ કરનાર એટલે ગિરિધર. વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.